દાહોદ રેલવે સ્ટેશન પર પેસેન્જર ટ્રેનના એન્જિનમાં યાંત્રિક ખામી સર્જાતા આ ટ્રેન તેના નિર્ધારિત સમય કરતાં દોઢ કલાક મોડી પડી હતી, જેના કારણે પાછળ આવી રહેલી અન્ય બે સુપરફાસ્ટ ટ્રેન પણ મોડી પડી હતી. દરમિયાન રેલવે સત્તાધીશોએ ખામીયુક્ત એન્જિનને દૂર કરી અન્ય એન્જિન મારફતે ટ્રેનને આગળ ધપાવી હતી. ટ્રેન નંબર બાવીસ એકસો બાણું સોમનાથ જબલપુર એક્સપ્રેસ દાહોદ રેલવે સ્ટેશન પર પોતાના નિર્ધારિત સમય પર આવીને ઊભી હતી. બે મિનિટના સ્ટોપેજ બાદ આ ટ્રેન રતલામ તરફ રવાના થવાની હતી. તે દરમિયાન ટ્રેનના એન્જિનમાં ખામી સર્જાઈ હતી. લોકો પાયલોટ દ્વારા આ ટ્રેનને આગળ ધપાવવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ તે નિરર્થક થતાં આખરે લોકો પાયલોટે રેલવેના ઉચ્ચ અધિકારીઓને જાણ કરતા રેલવે વિભાગના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. આ ખામીયુક્ત એન્જિનને માલગાડી મારફતે છૂટું કરી બીજું એન્જિન લગાવી આ ટ્રેનને રતલામ તરફ રવાના કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન ઉપરોક્ત ટ્રેન દોઢ કલાક મોડી પડી હતી, જેના કારણે પાછળ આવી રહેલી ગાંધીનગર ઇન્દોર શાંતિ એક્સપ્રેસ પચીસ મિનિટ તેમજ અજમેર ફેર સુપરફાસ્ટ એક્સપ્રેસ પણ પંદરથી વીસ મિનિટ સુધી મોડી પડી હતી.